નમસ્કાર, હું મમતા બુચ મારા દ્વારા જ રચિત અને સ્વરબદ્ધ કરાયેલ એક ભજન આપની સમક્ષ પ્રસ્તુત કરી રહી છું. હે પૂછે કેશવને આજ કુંતી પુત્ર રે, પૂછે કેશવને આજ કુંતી પુત્ર રે, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. ઝાંઝવાના જળ જેવું જગત આ તમ તણું, ભરમને ભેદથી ભરેલું. ઝાંઝવાના જળ જેવું જગત આ તમ તણું, ભરમને ભેદથી ભરેલું. છૂટે જન્મ મરણના માયા બંધનો, છૂટે જન્મ મરણના માયા બંધનો, માયા પતિ તમે માર્ગ દેખાડો ને, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. સાંભળી ધનુર્ધરના શબ્દ રણાંગણમાં, મલકાયા ધરણી ધરજી. સાંભળી ધનુર્ધરના શબ્દ રણાંગણમાં, મલકાયા ધરણી ધરજી. વાલા જેને સખા સુભદ્રાપતિ, વાલા જેને સખા સુભદ્રાપતિ, એવા બોલિયા શામળિયા સારથી, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. જો છે મુક્તિ તણી આશ તુજને બાંધવા, વિષયો તું છોડ આ વિશ્વના. જો છે મુક્તિ તણી આશ તુજને બાંધવા, વિષયો તું છોડ આ વિશ્વના. જેમ કાચબો સંકોરે એમ મનડું, જેમ કાચબો સંકોરે એમ મનડું, સંકોર છાંડી દે તું પ્યાલા વિષના, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે.
પાંચ રે વિષયોમાં અટવાયું આ જગત, ભૂલીને સાવ જગદીશને. પાંચ રે વિષયોમાં અટવાયું આ જગત, ભૂલીને સાવ જગદીશને. શબદ રૂપ રસ ગંધને સ્પર્શમાં, શબદ રૂપ રસ ગંધને સ્પર્શમાં, વિસરી ગયા છે સૌ અવિનાશને. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. હરણું બિચારું સાવરે અબૂધ ભૂલે ભાન એ તો શબ્દ સાંભળીને. હરણું બિચારું સાવરે અબૂધ ભૂલે ભાન એ તો શબ્દ સાંભળીને. એ રે ઝેર વિષયો તણું ચેતી જા, એ રે ઝેર વિષયો તણું ચેતી જા, માનવા ન દે તું નોતરું કાળને. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. મદમસ્ત થઈને જે સ્પર્શવા દોડતો, ગાંઠે ન હાથી મહાવતને. મદમસ્ત થઈને જે સ્પર્શવા દોડતો, ગાંઠે ન હાથી મહાવતને. જોરાવર એ જનાવર હાર્યું જંગમાં, જોરાવર એ જનાવર હાર્યું જંગમાં, જાજુ શું કહું હવે બુદ્ધિમાનને. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. રૂપનું દીવાનું જોને રૂપકડું, પતંગિયું જઈને પડ્યું ઝાડમાં. રૂપનું દીવાનું જોને રૂપકડું, પતંગિયું જઈને પડ્યું ઝાડમાં. જાણે ન જીવ જીવન છે ક્ષણનું, જાણે ન જીવ જીવન છે ક્ષણનું, અરે બેઠો છે તો પચાની નાળમાં. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે.
રસને કાજે એ આમ તેમ દોડતી, નથી કઈ માછલીની જાણમાં. રસને કાજે એ આમ તેમ દોડતી, નથી કઈ માછલીની જાણમાં. છોડ રસ વ્યર્થ મળીને સૌ સાથમાં, છોડ રસ વ્યર્થ મળીને સૌ સાથમાં, તને લઈ રે જશે એ મસાણમાં. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. રસ મધુ મેળવવા ભાગતો મધુકર, ફસાયો ગંધની જાળમાં. રસ મધુ મેળવવા ભાગતો મધુકર, ફસાયો ગંધની જાળમાં. ખોવાઈ જાશે એ જડશે નહીં જીવ રે, ખોવાઈ જાશે એ જડશે નહીં જીવ રે, આવા મૃત્યુ રે સાગર વિશાળમાં. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. ધારણ કરી લે તું કુંતીના જાયા, સદગુણ સૌ સાધુ જનતણા. ધારણ કરી લે તું કુંતીના જાયા, સદગુણ સૌ સાધુ જનતણા. ક્ષમા દયા સત્ય સંતોષ રાખજે, ક્ષમા દયા સત્ય સંતોષ રાખજે, તું રાખજે પ્રાણી માત્રે કરુણા. કેમ કરતા ભવસાગર મારી નાવ તરે. વચનો સુણીને વિશ્વંભર વિઠ્ઠલના, ધીર થયો એ ધનુર્ધારી. વચનો સુણીને વિશ્વંભર વિઠ્ઠલના, ધીર થયો એ ધનુર્ધારી. હવે તમારે શરણે આવ્યો હું, હવે તમારે શરણે આવ્યો હું, મારી લાજ રે રાખો ગિરધારી.
મારી લાજ રે રાખો ગિરધારી. હે પૂછે કેશવને આજ કુંતી પુત્ર રે, પૂછે કેશવને આજ કુંતી પુત્ર રે, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે, કેમ કરતા ભવસાગર મારી નાવ તરે.